આ દિવાળી અને નવા વર્ષના વેકેશન નિમિત્તે કદાચ હું સ્ટેટસ રાખું કે I am going to Dubai અને તમને કે આજુબાજુ જોવા મળું તો તમારે માની લેવાનું કે તમે દુબઈમાં જ છો. ખોટું મને પૂછવાનું જ નહીં.
જિંદગીમાં એક ઝાટકે ઉપર જવું હોય તો ટોપો ખાઈ લો, બીજો કોઈ રસ્તો નથી. મહેનતથી ઉપર નહીં જવરાય, કાં તો દવા પીવી પડશે, નકર કેનાલમાં પડવું પડશે. આજનું જ્ઞાન પૂરું. નમસ્તે.
આ દિવાળી અને નવા વર્ષના વેકેશન નિમિત્તે કદાચ હું સ્ટેટસ રાખું કે I am going to Dubai અને તમને કે આજુબાજુ જોવા મળું તો તમારે માની લેવાનું કે તમે દુબઈમાં જ છો. ખોટું મને પૂછવાનું જ નહીં.
હે બા, તમે આમ દાડાના કેટલા રૂપિયા કમો? હું દાડાના લગભગ દહેક હજાર કમાતો હોઈશ. અને એક મહિનાના? મહિને આમ હિસાબ મારવા જાવ તો પચીસ લાખ જેવા થાય. પચીસ લાખ? એવું તો તમે શું કરો છો? બસ સારું જ, મોટી મોટી ફેંકવાની.
આ દિવાળી અને નવા વર્ષના વેકેશન નિમિત્તે કદાચ હું સ્ટેટસ રાખું કે I am going to Dubai અને તમને કે આજુબાજુ જોવા મળું તો તમારે માની લેવાનું કે તમે દુબઈમાં જ છો. ખોટું મને પૂછવાનું જ નહીં.
હે બા, તમે આમ દાડાના કેટલા રૂપિયા કમો? હું દાડાના લગભગ દહેક હજાર કમાતો હોઈશ. અને એક મહિનાના? મહિને આમ હિસાબ મારવા જાવ તો પચીસ લાખ જેવા થાય. પચીસ લાખ? એવું તો તમે શું કરો છો? બસ સારું જ, મોટી મોટી ફેંકવાની. જિંદગીમાં એક ઝાટકે ઉપર જવું હોય તો ટોપો ખાઈ લો, બીજો કોઈ રસ્તો નથી. મહેનતથી ઉપર નહીં જવરાય, કાં તો દવા પીવી પડશે, નકર કેનાલમાં પડવું પડશે. આજનું જ્ઞાન પૂરું. નમસ્તે.
હે તારે.